તો કેમ છો ડાયરો, બધો મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
કપડા ધોઈ નાખવી.
ને મિત્રો, વાગી ગયા છે સવારના આપણે સાડા નવ થઈ ગયા છે. અમારે કાલના બાળકો બધા વહી ગયા છે, તો હમણાં બે કાલનું બધું સૂનું સૂનું જ લાગે છે. ત્યારે ફળિયું કેમ હાવ સોનું સોનું હોય એવું છે કા બા?
હા, એવું.
એ કોઈ બાળકો નથી.
નકર તો શિયા શિવો નાખતા હોય.
પૂરું સોનું નૈયા દર્શન આ બધા રાયડું નાખતા હોય એટલે દી કેમ જાય ખબર જ ન રહે. બાળકો ન હોય એટલે દિવસ ન જાય, ટાઈમ જ ન પસાર થાય.
પૂરું તો આને કોને આને કોને
પૂરું બેન તો ચાલુ જ હોય રાયડું નાખવાનું.
ચાલુ જ રાખ.
સૌથી પહેલાં તો હે ને આજે ગણેશ ચોથ, તો બધાને હે ને ગણેશ ચોથની બધાને હાર્દિક શુભેચ્છા. ને આજ તો આપણે ગણેશ ચોથના લાડવા બનાવવાના નહીં બા?
હા હા, લાડવા બના
આ તો કોઈ છે નહીં ભાઈ બીની, એટલે આમ તો બાને બનાવવાના થાય, આપણે હાથે બનાવવાના હે.
બનાવવા પડશે, નકર તો બનાવી વાળે.
હું કલ્પેશ ને બા ને ત્રણેય થઈને લાડવા બનાવી નાખ્યું નહીં કલ્પેશ?
હા, હમણે નથી સો આદિ થી તો એવા તડકો અને ગરમી ભૂકા કાઢે ને.
આજ તો ઠારુકો પવન ને જે લીમડાની છે ને ડાળે પાંદડું ન હાલતું, જો હાવ પવન પડી ગયો.
અત્યારમાં ઉકળાટ છે, હજી દય નથી વાગ્યા તાર એવા તડકા.
હા,
બપોર થાય છે તાર લૂ મનથી આવે.
હમ ને હજુ આપણે ડુંગળી ભરવા કટા ભરવાના બાકી છે નહીં કલ્પેશ?
હા, એને કટા ભરવાના છે. આપા મગ વાઢે એવા છે કે
હા, બાર વાગવા આવી ગયા છે ને આપણે જો ધોકાવાનું કામકાજ ચાલતું હતું, આપણે જુવાર ધોકાવાનું કામકાજ ચાલતું અને સાઈડમાં બીજું હાલતું હોય ઝીણું મોટું ઝીણું મોટું. ને આ બાજુ જો બાએ ઘઉં ઉપડી નાખી હે, ઘઉં ઉપડી નાખ્યા હે ને સોચના લાડવા બનાવવાના છે.
બધું વશમાં હાંકવું પડે.
હવે હવે અત્યારે બનાવવાના છે, ખાંડના બનાવવાના બપોરે?
અત્યારે બનાવી નાખવા છે બપોરે.
હે હાલો, બપોરે લાડવા બનાવવાના છે ડાયરો. સોચના લાડવા કોઈને ખાવા હોય તો આવી જજો લાડવા ખાવા. તો હાલો ડાયરો, હવે ને હું આટલું ભરડી નાખું ને પછી બનાવીએ લાડવા. ને થોડુંક ધોકાવાનું એ ધોકાઈ નાખું તો આપણું ભડકું તૈયાર થઈ જાય. પછી બાર રોટલા બનાવે ને હું કલ્પે બે સોળી નાખી. પણ સાડા બાર થઈ ગયા છે ને જો પાછા આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે હવે બનાવવાના છે આપણે લાડવા. અને ભડકું ભરડાઈ ગયું છે ને બાએ જો એક રોટલો તાવડી મૂકી દીધો હતો, ભાખરી ઘરે બનાવવાનું કા બા?
હા, ભાખરી કેવા બનાવવાના, ભૂખો હાથ થઈ જાય ને.
હમ પછી હમ જાડું એટલે ભૂકો હટ થાય. તો હાલો ભાઈ જો મસ્ત મજાના ભાખરી જેવા રોટલા સીન નાખ્યા છે. ને હવે સાવણી ક્યાં ગઈ બા?
ઓય ખાટલે
તો આ સાવણી રહી ને મિત્રો, આપણે સાવણીને મૂંધી મૂકી અને ઉપર રોટલો ઘાવવાનો એટલે એને ઝીણું ઝીણું સોળેલું થઈ જાય.
કેમ વહી જવાય.
મોસરીમાં જ જવું, અહીંયા ગળદી છે.
ગરમી થઈ છે ને ગરદી છે ને ધુમાડો.
હમ ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. જો બા મંડી ગયા છે બીજો રોટલો બનાવવા.
તો જાડા જાડા મોટા મોટા જાડા બનાવી નાખ્યું એટલે કુણા કુણા પોસાય.
હમ હમ પાતળા બનાવી પછી સવડ થઈ જાય.
તો પછી ન હરખા ભાંગે નહીં.
હા, મોટા મોટા જાડા ભાખરી જેવા બનાવે ને એટલે એટલે સોળા એ હટ જાય ને સવડ ન થાય.
બનાવી.
ચાલો ડાયરો આપણે જો બે રોટલા મેં સોળ નાખ્યા છે. હવે કેટલા હતા? એક આમાં છે, ત્રણ આમાં છે ને એક ચડે છે. તો હને હવે ફટાફટ જો અમે આવી રીતના સાણી ઊંધી મૂકીએ એમ કહી એટલે હે ને ઘડીક વારમાં સોળેલું થઈ જાય, ઝીણું ઝીણું ભૂકો થઈ જાય.
ભૂકો થઈ જાય. આ દેશી જે ઓલા દેશી જ તે આપણે લાડવા બનાવવાના.
હમ
પહેલેથી આવી રીતના પેલા બનાવતા ને એવી રીતના અમે ક્યારેય તળીને નથી બનાવી, આવી રીતના જ બનાવવાના.
કે આપણા જે જૂના વ્યુઅર હશે આપણા, એનો તો ખ્યાલ જ હશે કે અમે કઈ રીતના બનાવીએ છે સુરમાના લાડુ.
હા
ને આપણે મિત્રો આ છે નવા ઘઉંના લાડુ ને ગણેશ ચોથના દિવસ બનાવીએ છીએ આપણે.
હા,
પેલા બનાવવા પણ ટાઈમ જ ન રહ્યો.
ટાઈમ ન મળ્યો
થોડું ઊંચું એટલે અડી ગયો.
એટલે અડી ગયું. થોડુંક બધું કઈ કરી લેવા.
તો ફાઇનલી ડાયરો હાલો આપણે કમ્પ્લીટ બધા રોટલા હે ને જો સોળી નાખ્યા હે ને બાએ તે જો ગોળ ભાંગી નાખ્યો હે. આપણે ગોળ ગરમ કરવાનો હોય ઘી નાખીને. તો બા મસ્ત મજાનું આપણે દેશી ગાયનું દેશી ઘી ઓરિજિનલ જેવો છે ને, મસ્ત મજાનું પીળું પીળું ગાયનું. એ આપણે ને ઘીમાં લાડવા બનાવવાના છે ગણેશ ચોથના. જોરદાર હો, ઘી કાંઈ ઘટે નહીં. સમજો બાય મસ્ત મજાનું નાખી દીધું અને આ છે આપણે સોળેલું કરી દીધું. ઝીણો આમ તો ભૂક્કો થઈ ગયો છે. ચાલો ડાયરો બનાવી છે બધા વિડીયોમાં. અને ડાયરો આપણે બધાને જો દરરોજની જેમ કાકાળી બેન સાયા લઈ લીધા બધાને જો ઢાળિયામાં નાંક્યા બધે હોય છે. જો અહીંયા પાછ ઠંડો પવન આવે કેમ કે ઉપર ઝાડવું છે, નીચે કાગળ છે માંડવો, એટલે તપે નહીં, એટલે ને ઠંડો પવન આવે. એમાં આ બાજુ પિયર છે એટલે ઠંડો પવન આવે. એ બધા વાગોલે છે કાળી બેન ને આપણી વાછડી બધી. તો હાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. અહીંયા બાએ જો શરૂઆત કરી દીધી છે, ગોળ ગરમ કરે છે બા. મસ્ત મજાનો ગોળ ગરમ થાય છે ઘીમાં, દેશી ઘીમાં. ચાલો ગયો ડાયરો આપણે ગોળ જો આવી ગયો છે.
હાલો મિત્રો, ગોળ આવી ગયો હે. જો આપણે નાખી દીધો.
બધું નાખી દો,
હાલો, કડાઈમાં નાખેલું હતું ને એ બધી તગારામાં નાખી દીધું, હરખું મિક્સ થઈ જાય.
એમાં નાખવાની. પેલા મિક્સ કરી નાખીએ ગોળ છે.
ગરમ ગરમ જ હોય તો ઠરી જાય પછી હરખું ન હોય.
હમ કલ્પેશ મિક્સ કરે. આવડે હે ને પાછું.
આવડે જ તને આવું બનાવવું એમાં શું ને, આ તો હાવ હેલું કાં બા.
હમ
ગોળ ગરમ કરીને આવી જાય એટલે નાખી દેવાનું.
ચાલો ડાયરો મિક્સ થઈ જાય ને પછી આપણે લાડવા મંડી જાય બનાવવા. ડાયરો આપણે હવે હે ને ફટાફટ મંડી જાય લાડવા બનાવવા, ને પાછા ઠરી જાય છે. ગરમ ગરમ આમાં મૂકી દઈ લાડવા.
ગરમ ગરમ જલ્દી જલ્દી વાળ. હાવ ગરમ તો પાછ ન આવે, નકર હાથ દગી જાય.
હાથ દાજી જાય. ગરમ ગરમ છે કલ્પેશ,
ઠરવા દે.
પોસ પોસ દબાવવું પડશે, એ બધું બારું આવે. એટલે મસ્ત બન્યા છે.
પોસા પોસા વાળવા પડે ને ઘી બધું લાડવામાં બહાર નીકળે.
હાલો આપણે એક લાડવો કમ્પ્લીટ થઈ ગયો છે.
આપણે ગણપતિ દાદાના લાડવા બનાવી
ઝીણકી ઝીણકી લાડુડી બનાવે. રૂપિયાની સિક્કા મૂકવાનું
મૂકો, ભાગીમાં હોય એને આવે.
હું પેલા રૂપિયાની સિક્કા હાટું થઈને બાજવા બની ગયા. બધા લાડવા ફોડી નાખે.
નાના હતા તો એ લાડવા બધા ખોલ સિક્કા હાટું થઈ. અત્યારે ક્યાં હાવ ઓછું થઈ ગયું, એવું કઈ ન નાખે. સિક્કો અંદર નાખે લાડવા,
બેન ને બા ને બનાવે ને તો એને સિક્કો નાખે, બની જાય ને ખાવા ખાવા બે એટલે બધા લાડવા ફોડે નાખે.
એક નાખે, એક કા બે હોય સિક્કા હાટું.
ચાલો ડાયરો ફાઇનલી આપણે કમ્પ્લીટ બધા લાડવા બની ગયા છે. તપેલી ભરી ખાવા વાળા ચાર જણા, પાંચ છ જણા, લાડવા થઈ ગયા દાદા. બે ત્રણ દી ખાઈશું.
એ હાલે કાલ નો દી ખાવાની, કાલ હાંજ પછી બગડી જ ન જાય તરત. હાલો, જેને ગણેશ ચોથના લાડવા ખાવા હોય ને એ આવી જાવ જલ્દી જલ્દી.
આવી જાવ હાલો લાડવા ખાવા. જો તપેલી ભરવાળી છે. હાલો હમણાં તમને બતાવું લાડવા કેવા બન્યા છે. મસ્ત મજાના લાડવા તૈયાર થઈ ગયા છે. ને આ છે દાદા આપણે ગણપતિ બાપાને જમાડવાની લાડુડી. હા આપણા મોટા લાડવા, આવા કંઈક લાડવા. તો હાલો હવે દાદાને જમાડી દઈએ આપણે. હાલો ડાયરો બા હા ને ગણપતિ બાપાને નવડાવે છે દહીંથી, દહીં ને દૂધ ને એવું બધું, ગૌખળ ને.
ડાયરો કલ્પેશ હવે હે ને ગણપતિ બાપાને જમાડે છે. હવે પેલા પાટલી માથે બેહારવાના, દાદાને જમાડી દીધા હે ને હવે આપણે જમી લઈ લાડુ.
ગણપતિ દાદાને જમાડી દીધા. આવતા વર્ષે હવે સારું વરા થાય, વેલેરા લાડવા ખાવા મળે ઘઉંના ગણપતિ દાદાની.
હા, આવતા વર્ષે તે નવા ઘઉંના લાડુ ખાવા મળે એવી આપણે પ્રાર્થના કરીએ બધાય, વરસાદ પાણી સારા થાય.
હા, નવા ઘઉંના ગણપતિ દાદાની.
ચાલો ડાયરો આવી જા આપણે ગણેશ ચોથના લાડવા ખાવા. જો કલ્પેશ એક ફૂટવાનું દીધો હતો.
શરૂઆત ક્યારની કરી દીધી, જો અડધો છૂટી હોતી. આપણે જો ગણેશ ચોથના લાડવા ને મગનું શાક હોય એટલે મજા આવી જાય શાક હારે ખાવાની.
મગનું શાક તો હવાર બનાવી ચાલો
હા,
હા, એટલે શાક ખાધું જોઈએ, મગનું મજા આવે.
નાખો નાખો લાડુ.
આપણે બપોરા ત્રણ જણા જ સેવી, બાપુ પાણી વાળો, બધા મામા ઘેરે ગણેશ ચોથ કરવા ગયા.
બાપુ પાણી વાળા. ચાલો ડાયરો મસ્ત મજાના લાડવા બન્યા છે, કોઈને ખાવા હોય તો આવી જાય.
દોઢ વાગવું માં ના લે, પૂરું થઈ જાય.
એક લાડવા પૂરું થઈ જાય.
સારી ભૂખ લાગી હોય તો પૂરું થઈ જાય.
એ લાડવો એ માન માન ફૂટે. આમ
મોટા મોટા બનાયા.
હા, અમે મોટા મોટા.
મોટા જ બનાવે ને હટ પાર આવે ને, એટલે ઝીણા ઝીણા વાર કેટલી લાગે. દાળ મજા આવે ખાવાની. ફાઇનલી આપણે ગણેશ ચોથના લાડવા ખાઈ લીધા છે ને લાડવા ખાઈ જો બા પાણી ભરે છે ખરાબ બપોરે. ને ફાઇનલી આપણે કુવાની મોટર ચાલુ કરી દીધી છે, બુલેટ ઘાસ પાવા. તો બંબો થાય મસ્ત મજાનો. કોઈ નાવું હોય તો આવી જઈએ, ઠંડુ ઠંડુ મસ્ત ફ્રેશ પાણી આવે, મજા આવી જાય નાહવાની, એવું પાણી છે આમાં. જો કોઈ નાવું હોય તો આવી જઈજો. અહીં ત્યાં નાની મોટર ચાલુ છે, એક દી જાતું હોય ને એટલે હાથ પી જાય પાણી. ખરા તડકાના ભરે પાણી. તો કોઈ છે નહીં, બધા રહી ગયા છે મામાને ઘરે. હા, બાપુ પાણી વાળતા જ હવે સ્વચ્છના લાડવા મંડી ગયા ખાવા.
હાલો બપોરા કરો.
હા,
ગણેશ ચોથના લાડવા ખાવા.
ગણેશ ચોથના લાડવા કેટલો? એક ખૂટ છે કે બે ખૂટ છે?
એક જ ફૂટે.
<laughs> એક તો માન ખૂટે નહીં બાપા.
ગણપતિ દાદાના.
હા,
બીજા હોય ફૂટે, આ ન ફૂટે. પછી
પ્રસાદી કહેવાય. ચાલો ડાયરો બનાવી ગયો ખરા તડકાનું. હવે જાજો ટાઈમ તો નથી, બસ પોણી કલાક કલાક પોણી કલાક લાઇટ આવશે પછી હોઈ જાય. પછી ઠેઠ હવે રાત્રે રાતનો પાવર થાય છે એટલે પછી રાતે વાળવાનું થાય પાણી. હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. સાડા પાંચ ખાવા આવી ગયા છે અને બધા એને જો બુલેટ કાંઈ વાટે અને નાખી દીધું છે. અને બાપુ એટલી બધી ગરમી થાય તમને? હે, શર્ટ કાઢીને ચાપે. એટલો બધો તડકો લાગે? આ ક્યાં તડકો હતો?
સરખાઈ દે આમ ડબલ લાગે.
ચાલો ડાયરો સાડા પાંચ વાગ્યાની ચા પીવા. હવે
સાડા પાંચ થઈ ગયા,
સાડા પાંચ થઈ ગયા, સાડા પાંચ થઈ ગયા તો એમ થાય તડકો ફૂલ થઈ ગયો.
કીધું ચાર જ વાગે.
ચાલો ડાયરો ચા પીવા, મસ્ત મજાની દેશી ગાયના દૂધની ચાય, આદુ વાળી. આદુ ફૂટી રહી બા, નાખ્યું આદુ? હા હોય છે, આદુ નાખેલું છે.
ઘાટી થઈ ગઈ બહુ, ઉકળી ઉકળી ગળી થઈ ગઈ, ગળાઈ થઈ ગઈ.
ગળી થઈ ગઈ તો આપણને નહીં ભાવે ગળી.
એવું થશે.
આપણે મોળી ચા હોય ને તો મજા આવે પીવાની, ગળી ચા બહુ મજા ના આવે પીવાની, ગળે ઠાણ કરી રે, કેપ સડી જાય બાપુ ઘડે. ક્યાં બાપા તેલમાં બધી વાત નહીં કલ્પેશ?
પાંચ વાગ્યા તો તડકે રહેવાતું નથી.
હમ તડકો લાગે હજી બહાર જાય છે.
પરસેવો પાણી ગોળ હાલવા પણ કઈ ગા.